Surat ના અડાજણમાં મહિન્દ્રા શોરૂમમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. શોરૂમના વોશ એરિયામાં આ ઘટના બની, જ્યાં કારમાં અચાનક શોર્ટ સર્કિટ બાદ આગ ફાટી નીકળી હતી. આ ઘટનાની જાણ સુરત ફાયર વિભાગને કરવામાં આવી. ફાયર વિભાગે આગ પર કાબુ મેળવી લીધો છે. જો કે રાહતની વાત છે કે ઘટનામાં કોઈ જાનહાનિના અહેવાલ નથી, પરંતુ આગનું કારણ હજુ અકબંધ છે.
Surat ના અડાજણ વિસ્તારમાં આવેલા ફોર વ્હીલ કારના વર્કશોપમાં અચાનક આગ લાગતા દોડધામ મચી ગઈ હતી અને જોઈ શકો છો તેમ કે હાલ ફાયર વિભાગના અધિકારીઓ ઘટના સ્થળે મોજૂદ છે.
મહિન્દ્રાનું શોરૂમ છે. આમાં વોશિંગમાં ગાડી મૂકેલી અને વોશિંગમાં આગ લાગી. હવે જાણકારી નથી આપણે કેવી રીતે આગે સાહેબ પૂછે છે. તો એક જ એક જ ગાડી આપણે ટર્ન ગેટની ગાડી ઘટના સ્થળે આવેલી. મોરા બાગલ નહીં, જાનહાની કંઈ છે નથી. હવે જાના મળે આપશે. અત્યારે અત્યારે રિકવરી ચાહે છે કેવી રીતે આગ લાગી તે. ઓકે.
બિલકુલ જોઈ શકાય છે કે અહીં આ પ્રમાણેની તસવીરો હાલ જોવા મળી રહી છે. વોશમાં આવેલી જે કારમાં અચાનક આગ લાગી હતી અને ત્યારબાદ છે તે ફાયર વિભાગને આ ઘટનાની જાણકારી આપવામાં આવી હતી. જો કે સદનસીબે ઘટનામાં હાલ કોઈ જાનહાનિના અહેવાલ નથી, પરંતુ ફાયર વિભાગના જણાવ્યા મુજબ જે વોશ એરિયા આવેલો છે અને તે સ્થળ ઉપર જે કારમાં અચાનક છે તે આગ લાગી હતી. તસવીરો સુધી જોઈ શકો છો કે સુરત ફાયર વિભાગની ટીમ તાત્કાલિક જ ધોરણે ઘટના સ્થળે આવી પહોંચી હતી અને ફાયર વિભાગની સમય સૂચકતાના પગલે હાલ આ ઘટનામાં કોઈ જાનહાનિ નથી. ફાયર વિભાગની ટીમ દ્વારા ગણતરીના કલાકોમાં જ આગ ઉપર છે તે હાલ સંપૂર્ણ કાબુ મેળવી લેવાયો છે, પરંતુ આગની આ ઘટનામાં જે કાર છે તે સંપૂર્ણ બળીને હાલ ખાખ થઈ ચૂકી છે. ફાયર વિભાગ સહિત પોલીસનો કાફલો હાલ ઘટના સ્થળે મોજૂદ છે, કારણ કે જે પ્રમાણે આગની આ ઘટના બની હતી તેને લઈને જે વોશ એરિયાની અંદર કામ કરતા કર્મચારીઓ વચ્ચે પણ રેસ્ટોરન્ટની દોડધામ મચી ગઈ હતી અને તાકીદે આ બનાવની જાણકારી છે તે ફાયર વિભાગને કરવામાં આવી હતી, જ્યાં ફાયર વિભાગના જે અધિકારી છે તે ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને જે કારમાં લાગેલી આગ ઉપર છે તે ગણતરીની મિનિટોમાં જ કાબુ મેળવી લીધો હતો. આગ લાગવા પાછળનું કારણ હાલ જાણી શકાયું નથી, પરંતુ જે પ્રમાણે જોઈ શકો છો કે અહીં કઈ રીતે ઘટના બની હતી. નામ આપનું?
મહિન્દ્રાનો શોરૂમ છે, ત્યાં આગનો બનાવ બનેલો હતો. ફાયર કંટ્રોલને મેસેજ મળતા તાકીદે ત્રણેય ટીમ અમારી અડાજણ, પાલનપુર ને મોરાભાગળની આવી ગયેલી હતી, વોટર બાઉઝર, ફાયર એન્જિન સાથે, અને તાકીદે આગ કંટ્રોલમાં લઈ લીધી છે. કોઈ જાનહાની નથી.
આ ગાડી આપ જોઈ શકો છો, અહીંયા ગાડી રિપેરિંગમાં કામગીરી નું ચાલુ હતું. એ દરમિયાન કોઈ કારણસર આગ લાગી. અત્યારે કારણો જાણવા નથી મળ્યા, પણ આગ કંટ્રોલમાં લઈએ છીએ, પછી એની તપાસ કરીશું.
તો હાલ આ જે સંપૂર્ણ પતરાનો શેડ હતો અને આ જે કાર છે તે અચાનક જ ભડકે બળી હતી અને જોત જોતામાં જે આગની જ્વાળાઓમાં લપેટાઈ ગયેલી જે કાર સંપૂર્ણ રીતે બળીને ખાખ થઈ ગઈ હતી. ત્યારે ફાયર વિભાગ દ્વારા હાલ કુલિંગનું કામ છે તે હાલ કરવામાં આવી રહ્યું છે. સદનસીબે ઘટનાની અંદર કોઈ જાનહાનિ ન થતા મોટી દુર્ઘટના હાલ ટળી છે. કેમેરામેન દેવાંગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, gujarat first, Surat.